આમોદ તાલુકાના દાંડા ગામના આશાસ્પદ યુવાનનું ચાર મિત્રોએ જમવા બાબતે મારામારી કરી મોત નિપજાવ્યું હતું. આમોદ તાલુકાના દાંડા ગામે રહેતા પાંચ મિત્રોની જમવા બાબતે મારામારી થતા એક મિત્રને માથામાં કોઈ વસ્તુ મારી તેને બેભાન અવસ્થામાં તેના ઘરે મૂકી જતા રહ્યા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં માથાના ભાગે ઈજા થયાનું સામે આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. તેમજ હત્યારાઓને બનાવવાળી જગ્યાએ સાથે રાખી આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ અંગે ડીવાયએસપી પીએલ ચૌધરીએ વધુ માહિતી આપી હતી.
ત્યાંથી અહીંયા પતંગ ને એવું બધું ચડાવ્યું?
હા.
પછી?
પછી ઓલા બે આવ્યા તેને લઈ ગયા ને પછી અમે
જમવા ગયા?
હા.
માતર?
હા.
ઓકે, માતર કોલેજ પાસે?
હા, માતર કોલેજ.
ચાલો, કયો રસ્તો અહીંથી?
અહીંથી આમ.
હા.
આમ.
બેસી જાઓ ગાડીમાં. ચલો, ગાડીમાં બેસી જાઓ. ચાલો, ક્યાં ગયા એફએસએલ વાળા સાહેબ? ઉભા રહેજો.
હટો તો રામ હટો.
આમોદ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો નોંધાયેલો છે ગઈકાલે, જેમાં આ કામના જે ફરિયાદી છે પ્રવીણભાઈ અમરસંગ વસાવા નાઓ તારીખ 14/1/26ના કલાક 10:00થી તારીખ 15/1/26ના 12 વાગ્યા સુધી બહાર ગયેલ હતા. તે દરમિયાન એમનો જે છોકરો છે એનું આ કામના જે તોમતદાર છે રાહુલ ઉર્ફે પ્રવીણ મેહુલભાઈ વસાવા, ભૂમિત અરવિંદભાઈ વસાવા, કનુભાઈ ચંદુભાઈ વસાવા તથા અલ્પેશ ચંદુભાઈ વસાવા નાઓએ માતર ગામની સીમમાં જે સિગ્મા કોલેજ છે એની બાજુમાં ઈંડાની લારી ઉપર તથા સાપા ગામ તરફ એક્સપ્રેસ હાઈવે તરફ તથા ઓછણ ગામની સીમમાં ઈંડાની લારી પર જમવા બાબતે આ કામના જે મરણ જનાર છે વિષ્ણુ અમરસિંહ વસાવાના સાથે ઝઘડો થયેલો હતો, જે દરમિયાન તેમને નાની મોટી પૂરતી ઈજાઓ કરી હતી તથા બીજી જગ્યાએ પણ તેને માથામાં તથા એના કાનના ઉપરના ભાગે માર મારવાથી તે બેભાન થઈ ગયેલો હતો. ત્યારબાદ આ કામના જે તોમતદારો છે એ ફરિયાદીના ઘરે એટલે ભોગ બનનારના ઘરે એને બેભાન અવસ્થામાં મૂકીને નાસી ગયેલા હતા. ત્યારબાદ ફરિયાદી ઘરે આવતા તેને ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા હતા. ત્યાં સારવાર દરમિયાન ભોગ બનનારનું મોત નીપજેલું હતું. તે બાબતનો ગુનો આ ચારે તોમતદાર ઉપર દાખલ થયેલ છે. આ ગુનાના કામના જે તોમતદાર છે એને ગણતરીના સમયમાં આમોદ પોલીસે પકડી લીધેલા છે અને આ ગુનાના કામે તેમને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલમાં આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરનાઓ ચલાવી રહેલ છે.